શહેરમાં મંગળવારે ગરમીનો પારો ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયો હતો. સોળ મેથી એક પણ દિવસ ગરમી ત્રેતાળીસ ડિગ્રીથી નીચે નથી ગઈ. કોર્પોરેશને આગામી ત્રણ દિવસ માટે યલો એલર્ટ આપ્યું છે, અર્થાત ત્રણ દિવસ ગરમીનો પારો એકતાળીસથી ત્રેતાળીસ ડિગ્રી વચ્ચે રહેવાની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંકિત પટેલના જણાવ્યા અનુસાર વીસ જૂન પછી શહેરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની અને જૂનના છેલ્લા અઠવાડિયામાં વરસાદ આવવાની શક્યતા રહેલી છે. સામાન્યપણે અમદાવાદમાં પંદર જૂનની આસપાસ ચોમાસું બેસતું હોય છે. મંગળવારે દિવસભરમાં કલાકના વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર પશ્ચિમ બંગાળમાં આવેલા ચક્રવાતના કારણે ચોમાસા પર કોઈ ખાસ અસર થવાની શક્યતા નથી. તેમના જણાવ્યા અનુસાર બે ત્રણ દિવસ પછી ગરમીની સાથે સાથે બફારાનું પ્રમાણ પણ વધશે. અત્યાર સુધી શહેરમાં વરસાદ ખેંચી લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય થઈ હોવાના એંધાન મળતા નથી. મંગળવારે મહત્તમ તાપમાન એક ડિગ્રીના ઘટાડો નોંધાયો હતો. સવારથી ગરમીની સાથે બફારાનું પ્રમાણ પણ વધ્યું હતું અને બે દિવસ હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી. લઘુત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં ઊંચું રહેવા સાથે ઓગણત્રીસ ડિગ્રી નોંધાયું હતું. દિવસ દરમિયાન કલાકના પંદરથી વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો.